ભિલોડાના એસટી ડેપોનો મેનેજર કે જે દારૂની હાલતમાં ઝડપાયો છે, નશાની હાલતમાં ઝડપાયો છે. સરકારી ક્વાર્ટર્સમાં દારૂની મહેફિલ માણતા ભિલોડા એસટી ડેપોના મેનેજર જે આર બુચને પોલીસે ઝડપી પાડ્યો. બાતમીને આધારે ભિલોડા પોલીસે ડેપો ક્વાર્ટર્સમાં રેડ કરી હતી. રેડ દરમિયાન એસટી ડેપોનો મેનેજર જે આર બુચ દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપાયો. પોલીસે ડેપો મેનેજર જે આર બુચ વિરુદ્ધ પ્રોહિબિશન હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ભિલોડાના એસટી ડેપોનો મેનેજર કે જે દારૂની હાલતમાં ઝડપાયો છે, નશાની હાલતમાં ઝડપાયો છે. સરકારી ક્વાર્ટર્સમાં દારૂની મહેફિલ માણતા ભિલોડા એસટી ડેપોના મેનેજર જે આર બુચને પોલીસે ઝડપી પાડ્યો. બાતમીને આધારે ભિલોડા પોલીસે ડેપો ક્વાર્ટર્સમાં રેડ કરી હતી. રેડ દરમિયાન એસટી ડેપોનો મેનેજર જે આર બુચ દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપાયો. પોલીસે ડેપો મેનેજર જે આર બુચ વિરુદ્ધ પ્રોહિબિશન હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.